આજે છે કે રાતો રાત બ્લોગ શરૂ કરવો પડે એનું એક કારણ છે.
ગરમીના પલાળી દીધા ભાઈ.
એવું રાતે કરો તો તો એમ થાય તે ભાઈ.
હા, રાતે કરવું પડે એમ હતું, લીન વરસાદ આવ્યો હોય તો.
હા, તો પાંચ પાંચ માળના લીન ધોઈડા આવે પાછા કે એટલે અમીએ ભીરો અમીએ ભીરો.
હાલો બાજરો ખાવા, બાજરો ખાવા.
બધા પાંચ પાંચ લાવી તો ભરી નાખો કાકો.
હા, હે કે પાણી ભરે ને તો પાંચસો લીટરનો આ ટાંકો છે. અને તો આમ કેટલો અંદાજે કેટલો બાજરો હમાણ એ તમે બધા ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. હા,
હા, એટલે આપણું નામ નહીં, આ
રમેશભાઈ
તમારું નામ લખ્યું?
ભાગ પાડી નાખો ને.
હા હા, હે સોની, મેં ને
આ બાસકા મારા છે.
એમ થાય પણ ભર્યો ન હોય તો કાંઈ નહીં, બાજરો એવું કાંઈ ન હોય લા ભાઈ એમ તો હું.
ભર્યો, પણ મેં ને ભર્યો, પણ તો મારે સાઈડ લઈ ન કરવું. હા,
આપણે એમ કહેવાનું હોઈ જાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર હર મહાદેવ. તો મસ્ત મજાનો છે કે આપણે બ્લોગને શરૂ કરી દીધો છે અને આજે છે કે રાતો રાત બ્લોગ શરૂ કરવો પડે એનું એક કારણ છે એ તમને આપણે કહીશું આગળ. નકર તો આમ બને ત્યાં સુધી આપણે રાતમાં તો શરૂ ન કરો, પણ આજે છે કે એવું થઈ ગયું કે પછી નાઇટમાં છે કે શરૂ કરવો પડ્યો. હમણાંથી વાતાવરણની અંદર તમને બધાને ફેમિલી ખબર જ છે કે બહુ સારું નથી રહેતું. આમ વાદળાને એવું બધું સવાઈ ગયેલું રહે છે અને કારો વરસાદ આવી જાય નક્કી નહીં, વરસાદ આવી ગયો હોય તો પાછું બધું મહેનત હોય એનું ઉપર પાણી ફરી જાય, એમાંય કાંઈ શંકાને ખામી નહીં. અત્યારનું જો ઉપર વાદળ હે કે ઘણા બધા છે, પણ હું આ કેમેરા હોય કે તે એટલો બધો કાંઈ ઝૂમિંગ ન પકડે તો બહુ છે કે દેખાય નહીં. પણ અત્યારે છે કે વાદળ ને એવું તો છે, એટલે ક્યાં સુધી રહે ને કેમ રહે એનું તો કાંઈ નક્કી નહીં. પણ આવી ગયું હોય કે તો બધું ધોઈ નાખે. તો અમારે એ જ કારણ હતું કે રાતે રાતે કે બ્લોગ શરૂ કરવો. તમે એના અંદાજે પડતો હોય તો કેટલા વાગ્યા એમ કહેજો. જો બાર છે કે આને બરોબર બાર વાગેલા હોય, હવે અત્યારે કેટલા વાગ્યા ને એ કમેન્ટમાં કહી દેજો, પછી આપણે જોઈએ કેટલા વાગ્યા છે એમ. તો બેન, અત્યારે નાઇટમાં બ્લોગ શરૂવાનું શરૂ કરવાનું કારણ તમે કંઈક જણાવશો અમારે ફેમિલીને?
હમ બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને અત્યારમાં મારા રાતે છે કે થોડાક વાદળા છે કે એટલા માટે અમારે રાતે બ્લોક શરૂ કરવો પડ્યો છે.
હા
તો વાદળા છે એટલે બ્લોક શરૂ કરવો જ પડે ભાઈ.
હા
વરસાદ આવે ને તો બધું તણાઈ વીએ દે પાછા, એટલા માટે.
હા હા, એટલા માટે.
હા, બધી ફેમિલી કેમ મજામાં છો કે?
હા હા,
ને અમારે બાજરો ભરવાનો છે એટલા માટે શરૂ કર્યો હે.
એવું છે.
હા, વાદળા છે કે એટલે બાજરો ભલે ન કરે, વરસાદ આવશે ને તો પલ્લી જાય બાજરો, તો આખ વર્ષની ખાવાનો હોય બાજરો ભરવો તો પડે જ ને, એટલે હાટું રાતે રાતે ભરી લેવાનો.
હા, ભરવો પડે. હમ તો ફેમિલી, આ આપણો અત્યારે શરૂ કરવાનું કારણ હતું એટલે કે રાતો રાત છે કે આપણે બાજરો ભરીને કમ્પ્લીટ કરવો પડશે ને કે પાછો વરસાદ આવશે ને કે તો બધું દસ મહેસ કરી નાખશે.
હા
તો અત્યારે મારા બા જો એની મહેનતમાં લાગી ગયા.
હવે બાસકા બાંધવાનું છે કે ત્યાં દોરી ન હોય તો પછી આનું યુઝ કરવું પડે કે?
હા કરવું પડે ને.
હા, તો દોરી નથી ભાઈ.
હા હા.
અત્યારે દોરી કાં ગોતવા જાવી?
તો અત્યારે છે કે નીરા બાંધવાના છે આપણે બાસકામાં.
હા,
તો હે કે મારા બા નીરા ને એવું બધું કરે છે, એવું છે ફેમિલી.
તો
તો આપણે હે કે બધી તૈયારી રાખવી પડે એમ. અત્યારે હે કે આપણે બાસકા ભરવાના નથી, આપણે કે ડાયરેક્ટ ધાબળી ભરીને ટાંકામાં નાખવાનો છે. એટલે અમારે ટાંકો પડ્યો કે તો એમાં બધો હમાય જાય. ઓલા બાસકામાં રાખો તો અમારે ઉંદેડા ને ખીલખોડો વધારે કે તો બધા બાસકા કાપી નાખે, તો એ વધારે નુકસાન આવે. ઓલા ટાંકામાં ભરેલો હોય કે તો ઓછું નુકસાન આવે, કેમ કે એમાં હે કે ભરેલો પડ્યો રહે એક જગ્યાએ, એટલે આપણે જોઈએ તો એ કાઢી લઈએ. તો અત્યારે જો બધા હે કે કામે લાગી ગયા છે ધીમે ધીમે. તો અત્યારે સાંજ છે કે ત્યાં આપણે હે કે બધો બાજરો હે કે વેવી લેવાનો થાય છે.
હા,
ભલે એમ.
કે આદુનું હોકાતો હવે તો ભરવો જ પડે ને ભાઈ.
હમ
ભરીને પછી આ ટાંકામાં હમાય એટલે ટાંકામાં રાખો, મેં બાસકા ભરી લેવાના.
એ બાસકા ભરી લેવાના.
હા, નહીં બોલે કેમ થોડી મારે ભાઈ ધાબે પણ માણા ગણતા હોય તો ભૂલાઈ જાય એને.
પેલી ધાબળી ભરાય છે જો. હે
પણ માણસ છે કે એ ગણતા હોય, નાખતા હોય કે એટલે એટલે હમણાં નહીં કે કાંઈ, માણા પૂરા થાય ને પછી કે તને કે નહીં બોલે.
હા હમ હમ માળા ભરી ભરવાના છે.
તો જોવું તો પડે ભાઈ કેટલો છે આપણો બાજરો એમ.
લીમડો નાખવાનો
હમ
જોવો તો પડે તે આખા વરસનો કેટલો બાજરો થાય એમ.
થઈ એવું.
તો
હમ એવું છે ભાઈ, માળા ગણે ગણે હે કે નાખવાનો છે આપણે ટાંકામાં. એટલે પછી હું શેર જતા અંદાજ નીકળી જાય કેટલી ધાવડી છે ને કેટલા માણસ છે ને કેટલો આપણો બાજરો છે એમ. ધાબળી લઈને વી આવે.
એ છે.
જો જો જો
જામ આવી રીતે સંત્યામાં જામ કરીને આમ નાખ દેવાનું પછી.
કેવી રીતે.
હા,
હા
હમ
આવી રીતના હે કે નાખી દેવાનું.
નાખવાનું
હમ
ભેગું કરી લઈ જવાનું.
જો આવી રીતના હે કે નાખી દેવાનું.
બાજરો હોય કે ઢોળાઈ જાય.
આ કાગળ છે કે અહીંયા જો જરીક એવું અહીંયા ફાટી ગયેલું છે અને જરીક એવું જો આ બાજુ ફાટી ગયેલું છે, એટલા માટે કે એટલો આપણે કાગળ મૂક્યું છે એટલે હું બાય બાજરો જાય નહીં.
લે દીધે હાલમાં કાગળ ઢોળાઈ ગયું.
આ જો પાંચ પાંચ માળા લઈને ધોઈડા આવે પાછા કે એટલે અમે ભીરો અમે ભીરો.
હાલો બાજરો ખાવા, બાજરો ખાવા.
બધા પાંચ પાંચ લાવી તો ભરી નાખો કાકો.
હે હું દહ લાવતો લે નહીં, એક જ વાર કાંઈ નહીં.
એક વાર ઈ એક જ વાર
મેં કે તઈ ધાબળી નાખી તઈને ધાબળી કે દહ દહ માળા નાખી તારે કે એટલે અમે નાખ્યો. જો શું કરી લેવું, હવે જરીક બાકી હતી એ હવે પૂરો કરી દઈશ. તો ફેમિલી આપણે હે કે એક ટાંકો કમ્પ્લીટ ભરાઈ ગયો છે, એટલે થોડુંક બાકી છે. હવે કે બે ત્રણ ધાબળી આવી જાય કે એટલે આપણે ટાંકો હે કે કમ્પ્લીટ ભરાઈ દેવાનો છે આખો. તો આ રીતના હે કે એટલો ટાંકો ભરાઈ ગયો છે, બે ત્રણ ધાબળા આવશે કે એટલે આખો ભરાઈ જાય. ફાઇનલ હે કે આખો ટાંકો ભરી દીધો છે. જો વાહ બેન વાહ, ટાંકો ભરાઈ ગયો.
જોયું ટાંકો ભરી લીધો?
હું જોયું ભરી લીધો તો કોણ ભર્યો?
તઈ મેં ના ફેરો પાછો. અહીં મેં ફેરો મેન સોનલ માં.
હા તો મેં ને ભરે હવે કાંઈ નહીં.
નહીં, મેં મેં સોનલ માં આયા ફેરો તો તમે વિડીયો બનાવતા.
હા તો હું આ શું કરતો? લે ભાઈ મેં હે કે આમાં ધાબળી નાખી ગયો હે. ને એમ લાગે આ ભાઈ હે કે વીડિયો બનાવવામાં અત્યારે હે કે કમ્પ્લીટ આખો એક ટાંકો ભરાઈ ગયો છે. જો હા હે કે પાણી ભરે ને તો પાંચસો લીટરનો આ ટાંકો છે. અને તો આમ કેટલો અંદાજે કેટલો બાજરો હમાણ એ તમે બધા ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તમારો અંદાજ જે પડે ને એ કહેજો. જો ઓલો મોટો છે કે ટાંકો છે આપણો પાંચસોનો, એમાં કેટલો બાજરો હમાણો છે ને એ કહી દેજો. એટલે આવતે આપણે છે કે આવતા બ્લોગમાં આપણે કહી દઈશું કે કેટલા માણા આની અંદર બાજરો હમાણો એ. કે તમારે જે અંદાજ પડે કે એ કમેન્ટ કરવાનું બિલકુલ એટલે બિલકુલ ભૂલતા નહીં, કમેન્ટ કરી દેજો કેટલો હમાણો એ. હવે છે કે બાસકાને એવું ભરવાનું છે એટલે આપણે ટાંકો તો કમ્પ્લીટ ભરાઈ ગયો છે. તો ફેમિલી અત્યારે છે કે આપણે બે કમ્પ્લીટ થેલી ભરી લીધી છે. જોવું આપણે ટાંકો તો અત્યારે કમ્પ્લીટ ભરાઈ ગયો છે. ઉપર છે કે આ બે થેલી ભરી લીધી છે ને અમારા ભાઈ કારના છે કે માણા ભરવામાં છે. તો કેવું છે રૂ ભાઈ તમારું ઇન્સ્પિરેશન?
ગરમીના પલ ગરમીના ગરમીના પલાળી દીધા ભાઈ.
એવું રાતે કરો તો તો એમ થાય તે ભાઈ,
હા, રાતે કરવું પડે એમ હતું. લીન વરસાદ આવ્યો હોય તો
તો હું ના ઢાંકીને મૂકી દેવાનો હોય.
ઢાંકીને મૂકી દે, આ પલ્લી જાય તો આખું વરસ ખાવું હું
હા
બાજરો ઉગે તને દેવા પૈસા અહીંયા અહીં
તો
બાજરો ઉગે.
બાજરો ઉગે તો
હા વાડીમાં ઉગે બરોબર છે, ફળિયા મને ઉગાડવો.
આખું તો
ફળિયા ઉગે એટલે જ ને.
વરમાં છે કે એક જ આપણે મોયલ જ કરવાની હોય તો આવડો આ બાજરો, બીજું કઈ થાય આપણે?
હા બાજરો નહીં.
હે તો ભાઈ આખું વરાનો આ બોય ભેગો કરેલો એ પલ્લી ગયો તો અત્યારે ઘડીક વાર ગરમી થાય પણ આખું વરા પે ઉપાધિ નહીં.
હા હા હમ ઉપાધિ નહીં,
હમ ને લીન પલ્લી ગયો ને તો આખું વરા છે ખોરો બાજરો ખાવો પડે.
ખાવો પડે બરોબર છે.
હમ એટલે પલળવા ન દેવાય ને વાદળું કેવું ચાલુ છે, આનું નક્કી થોડું છે કેવા આવી જાય.
હમ
આવી ત્યાં નેઠે લઈને બધેલી પાણી નીકળે, આમાં બે તાલપત્રી નાખેલ છે પણ તોય પાણી આવી જાય.
ના ના તોય આવી જાય.
એટલે આ રાતે ને રાતે ભરવો પડે ભાઈ, તો હાસવો પડે.
હમ આમાં છે કે વરસાદનું કાંઈ નક્કી ન હોય ક્યારે આવી જાય ને, પછી ગમે એટલું આપણે સાવચેતી રાખો ને તો પછી પાણી તો ગળી જાય, તો પછી બધી મહેનત ઉપર છે કે પાણી ફરી જાય. તો અત્યારે છે કે રાતે રાત આપણે આ બધું કામ લેવું પડે. તો અત્યારે છે કે રમસકડી ભાઈ માળા ભરે છે, કેમ કે આમાં છે કે આપણે ઘણી ઘણી માળા ભરવાની છે, એટલે આપણે અંદાજ મળી જાય કે કેટલો કામ બાજરો શું હશે અમારે આખા વર્ષનું. તો એ પ્રમાણે કે આપણને અંદાજ મળી જાય કેટલા મણ છો કેટલા કહલી છો, એટલે છે કે માળા અમે ભરીએ છીએ ગણીને ગણીને. તો ફેમિલી અત્યારે અમારી બેન છે કે પેન્ટિંગ કરવા લાગી જશે જો બાસકામાં.
એ ભાઈ પેન્ટિંગ ને હા મને એટલે છે કે
એટલે અત્યારે એવો ટાઈમ છે હે. આર કે કેમ લખ્યું? હા તમારું
આર કે એટલે આપણું નામ નહીં,
રમેશ ભાઈ
નામ લખ્યું?
આ ભાગ પાડી નાખો ને.
હા હા હે સોની,
હા, બાસકા મારા છે.
ના રે ના ભાઈ, એવું કાંઈ નહીં.
તો આર કે કેમ લખ્યું? મારે એસ કે કેમ ન લખ્યું?
એસ કે કે એ બીજું બાસ્કુ ભરશે ને એમાં એસ કે કરી નાખ્યું.
હા એમ ન આમાં જો ઓલામાં આર કે લખ્યું, આમાં આર કે લખ્યું, આમાં આર કે લખ્યું, બીજો ટાંકામાં ભરાઈ ગયો ને એમાં કાંઈ નહીં લખ્યું.
એવું ન હોય ભાઈ, ટાંકામાં લખે વાગડી એસ ને કે એટલે ઈ તારો બધે
હા હા તો મને કઈ વાંધો નહીં.
એવું ન હોય. એટલે છે કે આ ઓલો નવો બાજરો હે, ઓલા આ નવો છે ને જૂનો બાજરો હે,
કરી લેવા દે.
હા
એટલે છે કે બે ખબર પડી જાય ને આપને એમ.
એવું હા ઠીક.
હમ નખ રંગવાની હીલી જીડી નહીં થાય તે કંકુ ઘોળ નાખ્યું, કંકુ ઘોળ.
હા કંકુ ખોલ નાખ્યું.
હા હું કેવું કઈ કરી નાખું કે તો પછી ઓલું થઈ જાય ને એમ જડી જાય ને આપણે થપ્પીમાં લઈ એમ, નકર જૂનો નવો ને બધું હેરફેર થાય થપ્પીમાં એટલા હાટું.
બરોબર. હા હા, એટલે હાટું.
ને પછી અમારે કપામાં જવાનું હોય કે તે અમારે આ નામ જોવે, કેમ કે અમારે રમેશભાઈ જવાનું હોય, શાંતિભાઈ ન જવાનું હોય, તો ઘેર કઈ થોડો કોઈને બાસકા બદલાઈ જાય, કપામાં ના બદલાઈ જાય.
હમ હા હા નહીં નહીં ના બદલાય દે.
ના આપણે ડીશમાં બધું ભેગો નાખવાનો બાજરો, તો બીજાનો બાસકો આપણે લેવાય ન જાય એમ, એટલા નિશાન કરવું પડે એમ.
હા, એટલે હાટું કરવું પડે.
હા, નકર બીજાનો આપણે લઈ લીધો હોય તો બીજા કે નહીં અમારે બાસકો લઈ જાય એમ.
હા જો શું કે છે તો બાજરો હતી ને.
આવડે ને
પણ બાજરો હોય પણ અલગ અલગ હોય ને ભાઈ, એવું ન હોય.
હા, એમાં ભાઈ ફેમિલી કે આપણે કપાસમાં જઈએ એટલું બધાને ખબર હશે, ઘણા ઘરના એક હારે હોય ને બધા સામાન્ય એક હારે જ હોય, એમાં બધી હે કે નિશાની રાખવી પડે. તો અત્યારે બેન હે કે એની જ નિશાની રાખી દીધી છે અડધી, એટલે કે અડધા બાસકા કપાસમાં વૈયા હતા, અડધા નવા જૂનામાં વૈયા હતા.
હા, બા બાજરો ભરવાની ખુશીમાં સાઈન લો કરી દઉં.
નહીં હો,
<laughs> બાજરો ભરવાની ખુશીમાં
નહીં, માં મેં ને ભર્યો,
સાઈન લો કરી દઉં.
મને કરવું નહીં, નહીં મેં ને ભર્યો, પણ મેં ને ભર્યો, પણ
નોની એમ થાય, એમ થાય, પણ ભર્યો ન હોય તો કાંઈ નહીં, બાજરો એવું કાંઈ ન હોય લા ભાઈ, એમ તો હું
તો મારે સાઈન લઈ ન કરવું. અત્યાર સુધી મેં ભર્યો તે કીધું નહીં તમે ભર્યો, અમે ભર્યો અમે ભર્યો એમ કરતી, તો એ સાઈનલો કરી.
ગયું થઈ ગયું.
ને હવે એમ કે હવે અમે સાઈનલો કરી દઈએ એમ લાગે ને ભર્યો એમ, લે શું કામનું લ્યો.
હા, સાઈન લો કરતો સાઈન લો
અત્યારે જો હવે જરીક બાસકા બાકી છે તો હવે ભર્યા છે બધા. તો ફેમિલી આપણે બાજુ કમ્પ્લીટ બધું ભરાઈ ગયું છે ને તાલપત્રી હકલાઈ ગઈ છે ને નીચે ને જો સાઈ જો જે આ જો હુકાણું ને જો અહીં જો કોરું છે ને આ બધું છે કે ભીનું છે, જો નીચે છે કે અમે બધી સાર નાખેલી હતી કે એ બધી સાર છે કે ભીની થઈ ગઈ છે. હજી લાટ દિવસ પહેલે આવવા દે કે તો હાવ એટલે હાવ ઘાવટ પકડી જાય જો. એટલે હે કે બાજરો અમારા આમ હે કે હુકાત જ નહીં, એટલે પછી ઘાવડ જ પકડી રાખે. જો કેટલું બધી છે, આ થોડુંક હુકલ છે તો આ તો હાવ પલળી ગયેલું છે. જો એવી રીતના હે કે આખું બેકગ્રાઉન્ડ છે, જો વધારાનું બાજરો છે કે આમાં બધે નાખી દીધો, એટલે સવારના હે કે કબૂતર આવશે કે એટલે એ સણ થઈ જાય એમ. બાસકા તો આપણે ચાર જેવા ભરાણા છે જરા, પણ અમે અમે ખડકી દીધા છે, કેમ કે હવે એને હે કે જરૂર પડે કે તો પછી બાકી થડી વીખવી પડે કે તો એ કાંઈ મેળ આવે નહીં, તો અત્યારે હે કે બારને બારે જ રાખ્યા પડે. બાકી જૂનો બાજરો જો ઓલો એટલો પડ્યો હે, એમાં ખાલી બે બાસકા, બીજા તો ઘઉં હોય પાછા. હવે અત્યારે જો મારા ભાઈ ખાટલો પાથરો મળે છે.
આ ઓલા ભાણાનો, હવે ભાણાનો પાછું દઉં ને અહીંયા.
હમ હમ એવું છે. તો હવે હે કે બધા થાકી ગયા કે તો અત્યારે ખાટલા હે કે પથરાવા મળ્યા છે.
હા, ભાઈને પાછું દે ભાણા પાછું.
પાછળ ભાઈ હું જવાનું હોય હવે
હવે તો સુઈ જવાનું ને, શું કરશું?
તો. આ તો હવે તો કઈ બીક તો છે નહીં, વરસાદ આવશે નહીં, એટલા માટે આપણે અચાનક જ બાજરો ભરવો પડ્યો.
નહીં હા
હા,
હવે તો બીક છે ને એમ કે વરસાદ આવશે કે નહીં એમ.
બરાબર છે. હવે કાંઈ બહાર નહીં એટલે
હમ વરસાદની તો બીક છે, પણ હવે આપણે કઈ બોલવું નહીં, ટેન્શન નહીં.
એ છેલ્લે જે જોતું લઈ ના છે.
આપણે કઈ ટેન્શન નહીં.
ના ના, આપણે કાંઈ ટેન્શન નહીં કે આ પલ્લી જાય કે ઓલામાં મસ્ત હે કે નીંદર કરી લેવાની એમ. હવે રાતે હું થાય ને તેવું થાય, સાટ આવે ને ત્યાં કે બાજરો શું થાય એમ. અત્યારે હે કે સાડા નવ વાગી ગયા, જવું સાડા નવ થઈ ગયા. તાને અમે કામ કરતા હતા, ઓલા આમ ગણો ને સાડા સાતના લાગી ગયેલા હતા, તે સાડા નવ થઈ ગયા. જ્યાં સુધીનું સખત કામ કર્યું ત્યાં એટલું કામ કમ્પ્લીટ થઈ ગયું.
તો હુઈ જાય. Good night ફેમિલી બધી, ગુડ નાઇટ.
હા, બધાને કે ગુડ નાઇટ અંગ્રેજી શબ્દ વાપર્યો છે, ગુડ નાઇટ.
ગુજરાત તો બોલો.
ગુડ નાઇટ ભાઈ, એમાં હું એક શબ્દ કે એમાં હું થઈ જાય.
હા
ગુડ નાઇટ ને ગુડ મોર્નિંગ.
આપણે એમ કહેવાનું સંત્યામાં, આપણે એમ કહેવાનું હોઈ જાવ.
હા, હુઈ જાઓ.
આપણે ગુજરાતી ભાષા.
મેં તો કે પેલા ગુજરાતી.
હા, આપણી ગુજરાતી ભાષા હુઈ જાવ એમ. આ બધા એક હુઈ જાય, અમે હુઈ જાય ખબર.
હવે હુઈ જવાનું અત્યારે તો ભાઈ.
હમ એવું એમ.
તો હવે બાજુ ભરાઈ ગયો, પથારી થઈ ગયું, તો હુઈ જાય.
હમ હા, મારી પથારી બાકી છે હજી.
તારી તૈયાર છે, જા.
ઓલો ગાડું પાથરવાનું બાકી છે.
આમ કે આમ જાઓ.
હા હા, એ શીખવાડી દીધું. મારે તમારી પથારી છે કે હાથે જ કરવી પડશે.
બાજુ ઠેકાણો તો છે ને, ઠેકાણું થાય.
આપણે કે જો ગાડલું હજી એમને પીડ્યું તો આપણે કે આપણે હાથે જ પથારી કરવી પડશે. તો હવે આપણે હે કે મસ્ત આરામ કરી લઈએ, કામ કરી જઈએ તો ઘણું બધું થાકી જશે એમ. તો હે કે આજનો વ્લોગ અહીંયા સુધી રાખીને આશા રાખી તમને અમારા વ્લોગ ગમ્યો છે. ગમ્યો ત્યાં લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. અને પહેલી વાર તો સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.